તો આજની રેલી બાબતમાં હું ભુવાજી નાગજીભાઈ સણાદર, વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ, એક સમાજસેવક છું અને મને બધા જે ખેડૂતોએ છે, બધા વેપારીઓ છે, એ સમર્થન છે અમારી સાથે. કોઈ રાજકીય મુદ્દો નથી આ, કે કોંગ્રેસ કે ભાજપ કે કોઈ રાજકીય મુદ્દો નથી. બસ અમને થરાદ જે આપ્યું સાહેબે, અમે થરાદને અમે આવકારીએ છીએ, કારણ કે થરાદ પણ અમારા બનાસકાંઠા જિલ્લાનું એક સેન્ટર છે, બરોબર છે? એટલા માટે શંકરભાઈને અમારે ખાસ નમ્ર વિનંતી છે કે શંકરભાઈ, તમે પણ આપણા જ છો, અહીંના જ છો, તો તમે અમને બીજું કંઈ જરૂર નથી. અમને અમારું દિયોદર, અમારું કાંકરેજ, ભાભર, ભીલડી અને 4-5 તાલુકા કરીને ઓગડ જિલ્લાના તમે અમને જાહેર કરો. ઓગડનાથમાં ભૂતકાળમાં પણ સાહેબે બોલેલા છે, બધા બોલેલા છો. તો આજનો જે આ અમારી રેલી આજે લગભગ અહીંથી નીકળશે અને એક ઓગડ મહારાજની આસ્થાનું કેન્દ્ર જે છે એ અમે બધા ઓગડ મહારાજને જે પ્રાર્થના કરવાના છીએ. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ રાજકીય મુદ્દો નથી આજનો. આજની અમારી એક જ માગણી છે 4-5 તાલુકાની કે બસ અમને ઓગડ જિલ્લો 4-5 તાલુકા કરીને જાહેર કરો, નહીંતર આવનાર સમયની અંદર જે હું વ્યક્તિગત જે સાંભળું છું તો એ સરકારના કદાચ અહીંયા તકલીફ પડશે આ 5 તાલુકાની અંદર. તો શંકરભાઈ, મારા મુખ્યમંત્રી અને મારા જે કહેવાય ભામાશા જેવા જે કહેવાય મારા મોદી સાહેબ સુધી આ મારો સંદેશ પહોંચવો જોઈએ. હું પોતે વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ ભુવાજી નાગજીભાઈ, એક સમાજસેવક તરીકે અને મારી સાથે બધા સમાજ છે, એ રીતે મારી નમ્ર વિનંતી છે, બસ અમને ઓગડ જિલ્લો જાહેર કરો 4-5 તાલુકા આપીને. એ રૂપે અમે આજે ઓગડનાથ મહારાજ સુધી જઈ અને અમે અમારી પ્રાર્થના કરીએ છીએ, સરકાર પાસે માગણી કરીએ છીએ.